હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. અત્યારે અમે જઈ રહ્યા છીએ દિવેશભાઈના જન્મદિવસમાં શુભકામના મનાવવા, અને અત્યારે ઊંચા કોટડા પણ આવેલા હતા અને હવે નીકળી ગયા છે એ ભાવનગર જવા માટે. તો અમે પણ ફાઇનલ આવી ગયા છે જીવનભાઈની હોલ. તો જવાનું છે જીવનભાઈ, બધા જીવનભાઈની ઓફિસ છે, મસ્ત ગ્રાઉન્ડ છે. ફરી એકવાર હું બગીચો લઈ લઉં. જીવનભાઈનું ફાર્મ હાઉસ છે ના, એમની ફોર વ્હીલ છે.
થોડું ખાંડ ગઢશે.
જીવનભાઈ મોડલ મોડલ લેજો હો, ઉલખો.
નહીં એ ભાઈ, એ ભાઈ,
બોલતા નહીં કાંઈ નહીં,
એને કયો ઓલું ટ્રેક્ટર છે કે નહીં ટ્રોલી વાળું, એમાં ટ્રોલીમાં નાખીને દસ દસ પંદર
હું નહીં બોલવાનું બોલી જાય પાછો.
આપણે હાઈવે થોડોક લેવો છે એટલા માટે.
પંદર ફેરા મારજો, કા બોલેરો કરી નાખો.
ના ના, એ સીતારામ
જય માતાજી.
એને ખબર જ હોય.
ફાઇનલી અમે આવી ગયા છીએ જગાભાઈ ગોપનાથની હોટલમાં. જો
એવું નથી, મારે ફિક્સ ભણવું કેમ?
અઢીસો વાળી એન્ટ્રી, દોઢસો વાળી અનલિમિટેડ.
હું હું પ્રાણ જ બેઠો. હા,
ક્યાં આવી ગયા વિજયભાઈ તમે?
હે
ક્યાં આવી ગયા?
જગાભાઈ ગોપનાથ વાળા ત્યાં સ્પેશિયલ જમવા.
સ્પેશિયલ જમવા છે ક્યાં આગળ?
આજે અમારા એમ કહેવાય ગુજરાતના કોળી સમાજના યુવા પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીનો જન્મદિવસ હોય તે નિમિત્તે દયાળ ગામના સરપંચ અને ભાટીકડા ગામના સરપંચ આ બંનેને એટલો બધો પ્રેમ જાગ્યો છે કે ખરેખર એમ કહે છે હોટલમાં જમવા લઈને આવ્યા છે.
વાહ વાહ, સરસ. કોણ બિલ કોણ ચૂકવવાના?
દયાળ ગામના
ઠીક, તો ટાંકી કોને ફૂલ કરાવી?
ટાંકી મેં કરાવી, અહીં લાવો ને.
ધનાભાઈ.
જવા દો અંદર. જો તમે તો ફાઇનલી જોઈ શકો છો, રોટલી આવી ગઈ છે અને જમવાનું આવી ગયું છે. અને આ ભાઈને, વિજયભાઈને ભૂખ લાગી છે અને દોઢસોમાં અનલિમિટેડ જે ખાવું એ રોટી.
કઈ આપો.
એટલે બધી ભૂખ લાગે હે.
હાલો.
જેમાં ફૂલ હો ભાઈ, દોઢસોમાં ફૂલ અને અઢીસો વાળી થાળી. અહીંયા જમીન જમીન જો બધા અહીંયા વૈયા ગયા હિસકો ખાવા, અને એટલી બધી જમવાની ફૂલ મજા આવે છે કે એની વાત જવા દો. બના રહ્યો વીડિયો. ફાઇનલી તો જોવો તો કેટલો બધો વરસાદ પડી રહ્યો છે
લોક ખોલો ભાઈ,
અને ટૂંક જ સમયમાં અમારે પહોંચી જવાના છે એ ભાવનગર.
લોક ખોલો.
હવે આવી ગયું એવું વિજયભાઈ લાગે.
હા, હવે કુલિંગ કુલિંગ આવી.
કેટલી કેટલી ગાડી હાલે છે આપણે?
આવ્યો ને
હા, કયું છે?
એફ છે ઉપલું હે એટલું હે સોત્રી દસ.
છે. પણ અહીંયા બેઠેલા તમામ યુવાનોના હૃદયની અંદર માનનીય પુરુષોત્તમભાઈનું નામ આજે પણ ભરતભાઈ એટલું જ પ્રેમથી લેવાય છે અને માત્ર કોળી સમાજ નહીં પણ ભાવનગર જિલ્લાના દરેક સમાજ, ગુજરાત રાજ્યના દરેક સમાજ, મને આનંદ કાકા અને મથુરભાઈ બંને વાત કરતા હતા કે જન્મ દિવસે, ભાઈના જન્મ દિવસે ગાંધીનગરની અંદર સમગ્ર ગુજરાતના દરેક શહેરમાંથી અને દરેક જિલ્લાની અંદર પધારેલા લોકોએ એમના.
માનનીય પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોયલ સાહેબ, જોરદાર તાલીથી ફરીથી એકવાર આપણે તેઓશ્રીને આવકારીએ. પ્રદેશ સંગઠનમાંથી આપણા સૌની વચ્ચે માનનીય ધવલભાઈ દવે પણ ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ જોરદાર તાલીઓથી. અને આપણા સૌની વચ્ચે ઉપસ્થિત
તો એવા પ્રયત્નો માટે આપણા માનવંતા પદાધિકારીશ્રીઓ, મંત્રીશ્રીઓ, અધિકારીશ્રીઓ સતત પ્રયત્નશીલ છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી.
લાખ રૂપિયાનું દાન શિક્ષણ માટે આપે છે. આ દાતારી એમનામાં છે. જ્યારે ગુજરાતમાં કે અન્યાય થાય છે ત્યારે અડધી રાતનો હોકારો એટલે આ દિવ્યેશભાઈ, આ પરસોત્તમભાઈ, આ નામ છે મિત્રો કોળી સમાજની અંદર આ સંખ્યા મળેલી છે. એ આશાએ પણ લોકો નામ લખે છે. આ આશીર્વાદ મિત્રો આજે સમગ્ર સમાજને મળી રહ્યા છે. ત્યારે અહીંયાથી બોલ
છે એવો અમને ગળા સુધી વિશ્વાસ છે અને એનું આ પરિણામ છે કે આ હોલ આખો ભરાઈ ગયો છે. તો આવા આ દિવ્યેશભાઈના જન્મ દિવસે હું અશ્વિનભાઈ કંટારિયા, વિદ્યોદય વિદ્યા સંકુલના ટ્રસ્ટી સંચાલક, ખૂબ ખૂબ અમારી ટીમ વતી અભિનંદન પાઠવું છું. અને છેલ્લી વાત, દિવ્યેશભાઈ એટલે કોણ? પરસોત્તમભાઈ.
જન્મદિવસ નિમિત્તે આયોજિત દિવ્ય સેતુ નામના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી બાબુભાઈ પરમારને પણ વિનંતી કરું, આપ પણ આજના અવસરે મંચ ઉપર ઉપસ્થિત થશો. બાબુભાઈ પરમાર, આપશ્રીને પણ વિનંતી કરીએ, આપ પણ દીપ પ્રાગટ્ય વિધિમાં સહભાગી થશો અને મંચ ઉપર આપનું સ્થાન શોભાવશો. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે સૌ આ દીપ પ્રાગટ્યને વધાવી લઈશું. શ્રી દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે સમાજના સર્વાંગી વિકાસ માટે આયોજિત દિવ્ય સેતુ સેમિનારમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવની પ્રેરક ઉપસ્થિતિમાં ઈશ્વર ગડગડાટ સાથે આપણે સૌ તેમનું સ્વાગત કરીશું.
ગુજરાતી સાહિત્યના કવિ કિશોર મોદી એમની શબ્દયાત્રામાં લખે કે એક પળ એ સાયુજ્યની બહુ રૂડી હોય છે, એક પળ એ સાયુજ્યની બહુ રૂડી હોય છે. જોરદાર તાલીથી સ્વાગત કરીએ પારસ પાંધીજીનું, આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, ખૂબ જાણીતા મોટિવેશનલ સ્પીકર અને દિવેશભાઈના જન્મદિવસ નિમિત્તે આજે બીજી વખત આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે. ફરીથી એકવાર જોરદાર તાલીઓથી સંસ્કાર અને કલાની નગરી ભાવનગરમાં શ્રી પારસ પાંધીજીનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દોસ્તો, ગુજરાતી સાહિત્યના કવિ કિશોર મોદી એમની શબ્દયાત્રામાં લખે કે એક પળ એ ધારાસભ્ય શ્રી અને રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી, ફરી એકવાર જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે તેઓશ્રીનું સ્વાગત કરીએ છીએ. શ્રી અશોકભાઈ પણ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, માનનીય પૂર્વ ડેપ્યુટી. આજના આ કાર્યક્રમમાં સ્વાગત કરવા માટે હું વિનંતી કરું છું રવિભાઈ બારિયાને કે આપ શ્રી આપના વરદહસ્તે માનનીય આરસી મકવાણા સાહેબનું આજના આ કાર્યક્રમમાં સ્વાગત કરશો. વિનંતી કરીએ રવિભાઈ બારિયાને આપ શ્રી
હૃદયથી શુભકામના. ત્યારબાદ મંચ ઉપર ઉપસ્થિત જીતુભાઈ વાઘાણી તથા સરકારની અંદર ફરજ બજાવતા દરેક પદાધિકારીઓ અને અત્રે ઉપસ્થિત દરેક નામી સમાજના મોભીઓ અને આ કાર્યક્રમની અંદર સહભાગી બન્યા હોય એવા દરેક, અમારે મને ખૂબ સરસ મજાનો બે બે હજારની સાલમાં પાંચ રૂપિયા પાંચ હજારમાં ઘર હાલતું. બે હજારની સાલ હતી ત્યારે પાંચ હજારમાં ઘર ચાલતું. આ ચિંતન શું કામ? પહેલા તો આપણે આ સમજવાની શું કામ, વાર્તાલાપ શું કામ જરૂરી છે? ઘણા લોકો કે અમે શું કામ સાંભળી ભાઈ, શું જરૂર છે? અરે આપણા માટે સાંભળવાનું ભાઈ, આપણા માટે સાંભળવાનું. કઈ હું કામ સાંભળવાનું કહો? બે હજારમાં બે હજારની સાલમાં પાંચ હજારમાં ઘર હાલતું. એનાથી વીસ વર્ષ તમે બેગ જાઓ એટલે એક મીંડું કાઢી નાખો, પાંચસો રૂપિયામાં ઘર ચાલતું. એનાથી વીસ વર્ષ તમે પાછળ પાછળ જાઓ, ઓગણીસો સાહીઠમાં અહીંયા બેઠા છે મોટી ઉંમરના વડીલો, ઓગણીસો સાહીઠમાં ઘર ચાલતું પચાસ રૂપિયામાં ઘર ચાલતું. મારી વાત સાથે કોઈ એગ્રી હોય તો કહો, પચાસ રૂપિયામાં ચાલતું ઘર. ઓગણીસો ચાલીસમાં પાંચ રૂપિયામાં ઘર ચાલતું. ભાવનગર હોય ને આવું હાલે ભલા માણસ? હે, મેં હર રોજ ઉનકી આંખો મેં બહેતી શરાબ પીતા હું. યાર આ કાચું કહેવાય, આમ નો હાલે. આ દિવેશભાઈનો જન્મદિવસ હોય ને આમ હોય, હાલે બોલું પછી આ પ્રોબ્લેમ જ આ છે. કાં તો ટાઈમ પહેલા આવે ને કાં ટાઈમ પછી આવે. સમાજ દસ વર્ષ પહેલા જીતુભાઈ મૂછનો વાળ, ડાયરાના કલાકારો વાત કરે, મૂછનો વાળ મૂકીને વાણિયાની પેઢી ઉપર આમ કરીને આમ પૈસા લઈ આવતા. એટલે એનો છોકરો હોય એને સમજણ ન પડે, એટલે કે બાપુજી આ મૂછના વાળ મૂકીને પૈસા લઈ જાય. ત્યારે એ વાણિયાને ભરોસો હતો કે ઈ આજે એમનો જન્મદિવસ છે, એટલે હું આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને શુભકામના પાઠવી, બે હાથ ઊંચા કરીને કે ખૂબ એલઈડી થઈ ગઈ ચાલુ. જોરદાર ફરી દિવ્યેશભાઈને તાળીઓથી વધાવી. આજે એમનો જન્મદિવસ છે અને નાની ઉંમરમાં એક સરસ, જો હું તમને વાત કરું, હું ગુરુ પરંપરાને અનુસરવા વાળો વ્યક્તિ છું. લોજિક સાથે હું તમને વાત કરું કે આ ઉંમરમાં આટલી મોટી લોકચાહના હોવી એ એક બહુ મોટી વાત છે. બીજી વસ્તુ કે એને પચાવવી.
રહ્યા છે. જોરદાર તાળીના ગડગડાટ સાથે ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી અને ભાવનગર ગ્રામ્યના લોકપ્રિય જનપ્રતિનિધિ માનનીય પરસોત્તમભાઈ સોલંકી સાહેબને ફરીથી એકવાર આજે મેઘો જેટલો પ્રસંગ થયો છે એના કરતા ડબલ તાળીઓના નાદ સાથે આપણે માનનીય પરસોત્તમભાઈ સોલંકી સાહેબને આજના આ દિવ્ય સેતુ કાર્યક્રમમાં આવકારીએ છીએ. તમારી તાલીઓ એ હેલી સ્વરૂપે વરસે તેવી વિનંતી કરું છું. આજે તાલીઓ ફોરા સ્વરૂપે નહીં પરંતુ હેલી રૂપે સતત વરસતી રહે.
જોરદાર તાળીઓથી આપણે વધાવીએ માનનીય આપણા લોકલાડીલા પરસોત્તમભાઈ સોલંકીને. પધારો બાપા, પધારો. ફરી ફરી સ્વાગત છે. અને આપણા તો અહોભાગ્ય છે કે આપણી વચ્ચે એ આવ્યા, એ જ બહુ મોટી વાત છે, એમની હાજરી જ બહુ મોટી વાત છે. અને એમના જીવનમાંથી બે ત્રણ વસ્તુ પ્રેરણા લીધા જેવી છે અને આ વિષય બહારની વસ્તુ છે, એ સાંભળવા જેવી છે. એમના જીવનની અંદર આટલી ઓરા મજબૂત કેમ છે, આટલી એનર્જી બોલો છો કે કેમ? એ કે કાંઈક તમે સારા શાકભાજી ખાધા છે, સારો ખોરાક ખાધો હશે, તમે સારા સંબંધો કેળવાય છે, જીવનની અંદર તમે સફળ થયા છો, એટલે એકસો પાંચ વર્ષ છે છતાં પણ તમે તંદુરસ્ત છો. આ એક જ કારણ ન હોય, તમે ખોટી વાત કરો છો.
તો ખરેખર તમને એમ છે કે આ મને પ્રેમ કરે છે, ત્યાં કોઈ દિવસ ચોખવટ અને ક્લેરિફિકેશન એટલે કે શું કહેવાય, હું કંઈક છું અથવા તો હું આમ છું એવી કોઈ દી સાબિતી આપવી નહીં, કારણ કે તમારા છે એને સાબિતી આપવાની જરૂર ન હોય અને તમારે નથી એને ગમે એટલી સાબિતી આપો, ભેગું થવાનું નથી. એટલે ચોખવટ કરીને એનર્જી બગાડેલા ફરિશ્તાઓ છે જે તમને પ્રેમ પણ કરે છે અને તમને કરેક્શન પણ કરે છે. એટલે આવા વ્યક્તિઓની નજીક હંમેશા રાખવું જીવનને. અને એવું નથી જીવનમાં બધી જગ્યાએ સન્માન મળે ત્યાં જવું, પાંચ અપમાનના ઠેકાણા પણ રાખવા. એટલે હંમેશા આપણી ઓકાતમાં આપણે રહીએ જીવનમાં કાયમ માટે. ખબર છે આ માણસ મારું અપમાન કરે છે, ત્યાં જઈને ઊભું રહેવાનું. એટલે આપણી હવા થોડી કાઢે છે, વગર પગારે કાઢે, પગાર નથી આવવો પડતો સાહેબ.
પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લો, બંને સન્માનીય મહામંત્રીશ્રીઓ ભરતભાઈ મેર, શ્રી સીપી સરવૈયા સાહેબ, તમામ સન્માનીય મહાનુભાવોને વિનંતી કરીએ. અત્યારે માત્ર આપણે પરસોત્તમભાઈનું ફુલારથી અભિવાદન કરી રહ્યા છીએ. દિવેશભાઈનો સન્માનનો ઉપક્રમ, પરસોત્તમભાઈના આ અનકેરા અભિવાદનને આજના આ દિવ્ય સેતુ કાર્યક્રમમાં વધાવી લઈશું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સન્માનીય મહાનુભાવો આ સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી ફરીથી એકવાર માનનીય પરસોત્તમભાઈને આપણે સૌ આવકારીએ છીએ. આભાર આપ સર્વે મહાનુભાવોનો. દોસ્તો, જોરદાર તાલીઓથી વધાવી લઈએ બાયશ્રી એપનું લોન્ચિંગ.
જન્મદિવસ નિમિત્તે એમના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા સૌના સન્માનનીય ગુજરાત રાજ્યના મંત્રી, લોકલાડીલા ભાવનગરના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, સન્માનનીય મંચ સામે બેઠેલા મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને કોળી સમાજમાંથી પધારેલા વિવિધ કર્મચારી મંડળ અને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા સૌ મહેમાનો, સૌ પ્રથમ
જન્મદિવસ પ્રસંગે દિવ્ય સેતુ કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્ય સરકારના મત્સ્યોદ્યોગ મંત્રી, કોળી સેનાના સ્થાપક અને આપણા સૌના હૃદય સમ્રાટ એવા મારા બાપુજી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, મંચ પર ઉપસ્થિત તમામ આદરણીય આમંત્રિત મહેમાનશ્રીઓ, મારી સમક્ષ બેસેલ સમાજના કર્મચારી મંડળ તથા સમાજના ભાઈઓ તથા બહેનો, સૌપ્રથમ તો આજે મારા ભાઈનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે આજે મારા ભાઈને હૃદય
ના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા આપવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના હૃદયમાં અધકેરું સ્થાન છે એવા આદરણીય રાજ્યના મંત્રી, વર્ષો સુધી જેમણે સરકારમાં મંત્રી તરીકે રહીને આપણા બધાના ખૂબ સારા કામ કર્યા છે એવા આદરણીય પુરુષોત્તમભાઈ સોલંકી, મહાનગરના મેયર ભરતભાઈ, પારસભાઈ, જિલ્લાના પ્રમુખ દિગુભા.
મારા જન્મદિવસ નિમિત્તે મંચ ઉપર બિરાજમાન આ દિવ્ય સેતુ, જે આ કાર્યક્રમ કરવાની જે પ્રેરણા અને જેના વિચારોથી અમે આ કાર્યક્રમ કર્યો છે, એવા મારા બાપુજી અને ગુજરાત સરકારના મંત્રી, મારી માટે મારું ઈશ્વર ગણો, મારી માટે મારું સર્વશ્રેષ્ઠ ગણો, એવા મારા પૂજ્ય બાપુ ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી.
એમણે ઘણા બધા મંદિરોનું નિર્માણ કર્યું. એની કેરીએ ચાલ્યા મારા બાપુજી, એમણે ઘણા બધા મંદિરોના નિર્માણ કર્યા, સમાજ સેવા કરી અને એની પ્રેરણાથી આજે અમારા સમાજની આ ત્રીજી પેઢી મારા પરિવાર માટે, આ ત્રીજી પેઢી સમાજ માટે કામ કરે છે. ત્યારે મિત્રો.
દ્રષ્ટાંત દ્રષ્ટાંત જે વાતો કરી એ મને બહુ ગમી. ભવિષ્યમાં મારો કંઈ બી પ્રોગ્રામ હોય તો ભારતભાઈને એ કહું છું કે હું તમને આમંત્રણ આપું કે ના આપું, પણ તમારે પ્રવચનમાં આવવાનું આવવાનું આવવાનું. બધા અહીંયા બે ઊભો હોય ને તો ત્યાં પંદર વીસ આપણા કોળી સમાજના આગેવાનો જોવા આવે કે ભાઈને કેમ છે. હવે આ મેં હું કર્યું મને ભગવાન જાણે, પણ એક આ લાગણી છે અને આ લાગણીના હિસાબે હું તમને કોઈ દી છોડીને નહીં જાઉં. હું જે છું એ છું, જેને જે વિચાર કરે. હું આ છઠ્ઠી ટાઈમ આ એમએલએમાં આટલી મોટી લીડથી હું જીત્યો.
ફાઇનલી અમે હવે નીકળીએ છીએ ઘરે અને પાવભાજી ને વઘારેલા ભાત ને ઘણી બધી આઈટમ દિવ્યેશભાઈના જન્મદિવસમાં જમવા ખૂબ મજા આવી અને અહીંયા પાણી પીવાનું પણ છે અને ખૂબ એટલે ખૂબ અને બહોળી સંખ્યામાં અહીંયા આનંદ કરવાની બહુ મજા આવી છે. તો હવે બિના જ વિડીયોમાં અમે હવે નીકળીએ છીએ ફટોફટ ઘરે.